ગણપતિ દાદા. તો બારિયા બ્લોકની અંદર બધાનું તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોક સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ અને આ બ્લોક આખો મૂકવાનો છે આજે આપણે. તો સૌથી પહેલા પ્રથમ તો ગણપતિ દાદાના અત્યારમાં લાડુ બની રહ્યા છે અને બીજું કે આજે ગણપતિ દાદાની ફૂલ ધમધમથી તૈયારી થઈ રહી છે અને કાલનો છેલ્લો દિવસ છે અને અમારી સોસાયટી દ્વારા ગણપતિનું આયોજન રાખેલું છે અહીંયા. ભાઈ સોસાયટીમાં બધા વ્યક્તિ જમણવારથી લઈને ટોટલ વસ્તુ, જો આ અમારા ગણપતિ દાદાનો ટેજ છે અહીંયા, જમણવારથી ટોટલ વસ્તુ મૂકેલી છે. ગણપતિ દાદા મસ્ત બતાવી રહ્યા છે. એ તમને ખબર જ છે કે ભાઈ સોસાયટીમાં અમારે બધા ગ્રુપ દ્વારા એની કાલની તૈયારી થવા મળી છે. કાલે અમારે મસ્ત છે કથા બથા બધું રાખેલું. કથા રાખેલ છે ને કાલે?
હા, રાખેલી છે કથા સવારે સાડા છ એ.
કથા બથા રાખેલી છે ને ગણપતિની ફૂલ આયોજન તૈયારી શરૂ છે અમારે. એટલે કાલના જ બ્લોકમાં આપણે મૂકી દેવાનું છે. એક તો એક બાજુ લાડુ બનાવ્યા છે સવારમાં, અત્યારે બધા હારની સિસ્ટમ હાર બનાવે છે બધા, એપલના હાર બને છે બધા. એ સફરજન તો કોઈ નથી બોલતું, એપલ જ કહે સીધા. જો એવા ત્રણ હાર બનાવ્યા છે ગણપતિ હાટું મસ્ત. ને હાર હવે અત્યારે સાંજે આપણે ગણપતિ દાદાને સવારમાં લગાવી દેવાના છે. ને કાલે છે ગણપતિ દાદાનો વિસર્જનનો છેલ્લો દિવસ. કાલે પૂરું થઈ જાય ને?
હા, કાલે પૂરું થઈ જાય.
કાલે ચાર વાગે દાદાને, ત્રણ ચાર વાગે દાદાને વળાયા. નવ દિવસ પૂરા કર્યા એવું નથી કહેતા.
હા, નીચે આવી આવી હોય.
બસ હવે સારું કરેલું હિલો કે
બસ હવે માર બાકી માર ચોખ્ખું થઈ જાય. આ લાડવો છે ને જેને માપનું શુગર હોય ને એના માટે, બોર્ડર લાઈન પર હોય ને તેને કામ. મને એવું બધા કે એમને દીકરીને લઈ લેવા છે, હું વાત કરું?
વાત સાચી છે તારી.
દીકરીને લઈ લઈ પૂછો
એવું ભૂલ નહીં થવાની.
તો ભાઈ આવી તમે કેવી વાત કરી લાગેલા?
બૈરા થોડું પાણી નીચે જવા દે ભાઈ.
પછી યાર હું વાત
હમ, ભેગું નહીં કરી જાય એમ અવાજ.
એ તો બધું મિક્સ મિક્સ કરે છે.
ખુલ્લું રાખો એટલે પેલી હવા લાગે ને.
પેલું હમણાં પાછળ લાગ્યું આપણે મિક્સ નહીં કરવું પડે, નહીં તો મોડું લાગે કે એક જ જગ્યાએ હોય.
ના ના, સાચી વાત. એક જણે મોકલી આપ. મશીન કાલે જ હોય ને કે કોઈ બી એક જણે મોકલી આપ.
શું કરવું તમારે?
નોરા છે, નોરા છે, નોરા છે.
ઉભા રહો, રોહિત નાના લાડવો ખાય છે ને એનું જોઈ લઉં.
જે આજે ખાઈ એને કાલે નહીં મળશે.
હા, એ તો ભાઈ ગણતરીમાં આવી જ જાય, આમાં ગણતરીમાં આવી જાય આના.
એ કોઈ નહીં, મારા જેઠને માવટી નાખી.
આજે તારી પીસ પાણી મૂકવાનું.
તે કોઈ વાંધો નહીં, મને
ડાયરેક્ટ ફૂલવાળો ચાલે છે.
જો અમારા સોસાયટીના મેન મેમ્બર છે ગણપતિના, એ પણ અમારા બધા વાસણ ધોવા માંડ્યા છે મસ્ત. બરોબર સાફ થઈ જાય એવું જોવે નાના.
નાના રાખેલા બધે બંધ.
ના ના, અરે કોણ ગણે? ના, બે તો હું તો દેર મારું નામ આવે પછી. ચાલી રૂપિયાનો એક લાડવો છે. કાલે કોઈ ગયા તો શું લેવાનું? ના, પણ ચાલીસ રૂપિયાનો એક લાડવો છે, એમ થોડો જવા દેવાય. કાલે પાછો કંઈક ઊભા લાવે, કોણ લાવે? એવું કર્યું તો. આવા દે, આવા દો.
જય માતાજી, જય વીર વછરાજ. આજનો બ્લોકની અંદર આપણે ગણપતિ દાદાના એકદમ મસ્ત લાડવા બનાવ્યા છે અને એ જ બ્લોક આપણે મૂકી રહ્યા છીએ. તો ખાસ કરીને આ બ્લોકની અંદર નિહાળજો, જોજો, મસ્ત છે એટલે ખાસ કરીને જોજો, આ વિડીયો આખો નિહાળજો.
બે બંને તો મારી એક પાડે.
ભાત કમળનો કીધો એમાં ઘીનો દોરો કીધો મારા દાદા જમવા દે લીલા લહેર છે. ભાત કમળનો કીધો એમાં ઘીનો દોરો કીધો મારા દાદા જમવા દે લીલા લહેર છે. ગણપતિ દાદા આવો આવો તો લઈએ લાવો મારા દાદા જમવાને લીલા લહેર છે. ગણપતિ દાદા આવો આવો તો લઈએ લાવો મારા દાદા જમવાને લીલા લહેર છે. લાલ તુવેની ઝીણી મારા હાથે મેં તો મીની મારા દાદા જમવાને લીલા લહેર છે. લાલ તુવેની ઝીણી મારા હાથે મેં તો મીની મારા દાદા જમવાને લીલા લહેર છે. બાર મગાવી ધીરે તમે સમજો.
ઓ બેન, બેન.
ભાઈ છેલ્લો દિવસ છે ગણપતિ બાપાનો, એટલે જો મસ્ત હવે હાર બનાવી રહ્યા છે. કાલે ગણપતિ બાપાને આપણે વિદાય આપી દેવાની છે ને જળ વિસર્જન કરાવી દેવાનું છે. તો આજનો પ્રોગ્રામ આ છેલ્લો છે ગણપતિ બાપાનો. આપણે ત્રણ ચાર બ્લોક મૂક્યા છે ગણપતિ બાપાના અને આ છેલ્લો બ્લોક છે. હજી કાલનું છે ભાઈ ગણપતિ દાદાનું જમણવાર છે, અહીંયા કથા છે. ને આ આ મોડલ તમે ઓળખો જ છો ને? ને આ અમારા સોસાયટીના બધા ફેમિલી મેમ્બર છે બધા.
જો અહીંયા જો જો
જો આ ગણપતિ બાપુના અમારા મેન મંડળના પ્રમુખ છે આ ભાઈ,
આવી જાઓ બનો જો.
બંને ભાઈ છે ને સારું એવું બાળકો માટે કામ કરી રહ્યા છે. અને આ ભાઈ બેઠા ને, આ ભાઈ આ ભાઈમાં તો કઈ ઘટે જ નહીં. ના, અમારી જ્યોતિ વસ્તુ બધી આ ભાઈ પૂરી પાડે છે તારે.
જો આ શર્ટ બ્લેક.
હવે કાલે બીજો નવો એક બ્લોક મૂકીશ, એની અંદર આપણું જમણવાર આવી જાય, પણ આજનો બ્લોક આ છેલ્લો અહીંયા પૂરો કરવાનો છે. એટલે બધો અમારા હાર બની જાય એટલે અમારે આ બ્લોક મૂકી દેવો છે અત્યારે.
મહિલા મંડળના પ્રમુખ મહિલા મંડળના પ્રમુખ શ્રી વર્ષાબેન જગદીશભાઈ ગોહિલ.
હવે તમે કાલે ડીજે બીજે નું કેવું કર્યું? ડીજે લાવવાનો હતો ને, વાત આવી કઈક?
આવશે કાલે.
હા, પૈસા ફંડિંગ ઉઘરાવાનું તો ઉઘરાવી લીધું
હા, ઉભરાઈ ગયા.
એવું.
મને બોલાય.
બાપાના હાર બાર બધા બનાવીને કમ્પ્લીટ મૂકી દીધું છે ને અત્યારે હાર બનાવવાનું કામ ચાલુ છે. તમને આગળ મેં બતાવ્યું છે કે હાર બનાવે છે. ફર્સ્ટ ક્લાસ આ બ્લોક બનશે, એટલે બ્લોક બધાય નિહારજો આખો બ્લોક ને આ બ્લોકની અંદર બધા બના રહ્યો ઠેઠ સુધી. કાલે અમારા અહીંયા ગણપતિ દાદા, જો આ ગણપતિ દાદાની અંદર કથા રાખેલી છે ને જમણવારનો પ્રોગ્રામ પણ છે ને આ કામ અમારી સોસાયટી દ્વારા થાય છે ને ગોથણ ગામ અમારી સોસાયટી દ્વારા છે. જો આ જગ્યા પર તમારે બધું કાર્ય કરવાનું હતું ને જો આ અમારી સોસાયટીનું બધું લુક છે, તમે લુક તમે બતાવ્યું છે, પણ છતાંય જો અમારા બાળકો બધા પાણી હવે કાઢી રહ્યા છે, કેમ કે વરસાદનું કામ એ હારવાર ચાલુ છે, બરોબર. આવું મસ્ત લુક આવે છે, જોઈ જુઓ, વ્યૂ સારા આવે છે ફર્સ્ટ ક્લાસ. એટલે આ ભાગ અહીંયા પૂરો કરી દેવાનો છે. ત્યાં સુધી બધાને જય માતાજી. ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહ્યો ને આ બ્લોકની અંદર કાંઈ પણ ભૂલ ચૂક હોય તો મને લાઈક કરીને જણાવજો. ત્યાં સુધી બધાને જય ગણપતિ દાદા, જય માતાજી.